ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારીના સમર્થનમાં રબારી સમાજ થયો એકઠો. પૂર્વ ચેરમેન માવજી દેસાઈ સામે ગોવાભાઈ રબારીએ બદનામ કરવાના કર્યા આક્ષેપ. ડીસા માર્કેટ યાર્ડનું ચેરમેન પદ જતું રહ્યું એટલે માવજી દેસાઈએ બદનામ કરવાનું શરૂ કર્યું છે. ગોવાભાઈ રબારી ભાજપના મેન્ડેટ પર ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન પદે ચૂંટાયા હતા. એક અઠવાડિયા પહેલા થયેલી બોર્ડ ઓફ ડિરેક્ટરની મિટિંગમાં એક પણ ડિરેક્ટરો હાજર ન રહેતા થયો હતો વિવાદ. માવજી દેસાઈએ ગોવાભાઈ રબારીને ચેરમેન પદેથી હટાવવા માટે કરી છે કવાયત. ગોવાભાઈ રબારી સમાજ સામે કહ્યું, હું ખોટો હોઈશ તો જાહેર જીવન છોડી દઈશ. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।